શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
આસ્થા અને ધાર્મિક દ્રષ્ટિએ હિન્દુ ધર્મમાં રામનવમીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિના રોજ આ પર્વ ઉજવાય છે. આ દિવસે પુનર્વસુ નક્ષત્રમાં અને કર્ક લગ્નમાં ભગવાન રામનો જન્મ થયો હતો. રામનવમીના દિવસે ઘણા લોકો રામલલ્લાની મૂર્તિને પારણામાં રાખીને ઝુલાવતા હોય છે. ત્યારબાદ ભગવાનની આરતી કરે છે. આ દિવસે ઘણા લોકો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરે છે. ભગવાન રામને ખીર અથવા અન્ય મીઠાઈઓનો ભોગ ધરાવવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામ અને તેમના ત્રણ ભાઈના જન્મ પાછળ એક કથા છે. રાજા દશરથને પુત્ર પ્રાપ્તિ થઈ નહોતી, તેથી તેમને પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞના પ્રસાદ તરીકે ઉત્પન્ન થયેલી ખીર તેમને ત્રણેય રાણીઓને પ્રસાદ તરીકે આપી. રાણીઓએ પ્રસાદ આરોગી અને થોડા દિવસો પછી રાજા દશરથને સારા સમાચાર પ્રાપ્ત થયા. ત્યારબાદ ત્રણેય રાણીઓએ ચાર રાજકુમારને જન્મ આપ્યો, જેમાં કૌશલ્યાએ શ્રી રામ, કૈકેયીએ ભરત અને સુમિત્રાએ લક્ષ્મણ અને શત્રુઘ્નને જન્મ આપ્યો. ત્યારથી આ તિથિને રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. અગસ્ત્ય સંહિતા અનુસાર શ્રી રામનો જન્મ થયો હતો ત્યારે બપોરનો સમય હતો અને પુનર્વસુ નક્ષત્ર, કર્ક લગ્ન અને મેષ રાશિ હતી. શાસ્ત્રો અનુસાર ભગવાન રામનો જન્મ થયો ત્યારે સૂર્ય અને પાંચ ગ્રહોની શુભ દ્રષ્ટિ પણ હતી, જેથી ખાસ યોગ સર્જાયો હતો. ગોસ્વામી તુલસીદાસે મહાકાવ્ય રામચરિત માનસની રચના પણ આ દિવસે જ કરી હતી. તેથી અયોધ્યામાં પણ રામનવમીનું ખાસ મહત્વ છે અને આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જો મારો આ video તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.